થાઇરોઇડમાં ટી થ્રી અને ટી ફોરનો અર્થ શું છે? હવે થાઇરોઇડ ગ્રંથિ આપણા ગળાના ભાગે આવેલી એક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે અને એમાંથી જે અંતઃસ્ત્રાવોનું અંતઃસ્ત્રાવો લોહીમાં ઝરે છે એને થાઇરોઇડ હોર્મોન્સ કહેવાય. આ થાઇરોઇડ હોર્મોન ટી થ્રી અને ટી ફોર બે પ્રકારના હોય છે. ટી થ્રી એટલે ટ્રાય આયોડોથાઇરોનિન, કે જેમાં ત્રણ આયોડિન ના ઘટકો એ હોર્મોનમાં સંકળાયેલા છે, જ્યારે ટી ફોરમાં ચાર આયોડિનના ઘટકો હોર્મોનમાં સંકળાયેલા છે. ટી થ્રી એ અંતઃસ્ત્રાવનું એક્ટિવ ફોર્મ છે કે જે શરીરમાં અંતઃસ્ત્રાવી કાર્ય કરે છે. ટી ફોર એ નિષ્ક્રિય હોર્મોન છે, એ ટી થ્રીના રિઝર્વ તરીકે, બેકઅપ તરીકે કામ કરે છે. શરીરમાંથી થાઇરોઇડ ગ્રંથિમાંથી સીધે સીધું ટી થ્રી અને ટી ફોર બેયનું ઝરણ થતું હોય છે. બેયની માત્રા અલગ અલગ હોય છે. ટી ફોરની માત્રા વધારે હોય છે, પરંતુ જ્યારે જ્યારે શરીરને જરૂર પડે ત્યારે આ રિઝર્વમાંથી એટલે કે ટી ફોરમાંથી ટી ફોરમાં કન્વર્ઝન થતું હોય છે અને એ ટી થ્રી હોર્મોનનું શરીર ઉપયોગ કરી શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.